જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ગરવા ગિરનારની આ પવિત્ર ગોદમાં કારતક સુદ એકાદશીએ આપણે ગિરનારની લીલી પરિક્રમા હર વર્ષની જેમ થાય છે, એમાં આ વર્ષે પણ આપણે જાણીએ છીએ કે આ વર્ષે થોડું વરસાદનું વિઘ્ન આપણે બધાને નડ્યું છે. તો દા ભવનાથ તળેટીના સ્થાનિક સાધુ સંતો, તંત્ર, ઉતારા મંડળ આ બધા સાથે રહી અને આપણે જે રસ્તો છે એનું નિરીક્ષણ કર્યું અને નિરીક્ષણ કર્યા પછી ખ્યાલ આવ્યો કે રસ્તામાં કાદવ, કીચડ અને લપસણું હોવાથી આજની આ ગિરનારની જે પરિક્રમા છે એ ભક્તો માટે સ્થગિત થઈ છે.
હા, તો આગો રાખ એમ.
બાકી ગિરનાર ક્ષેત્રના તમામ સાધુ સંતો આજે આપણે જેને પ્રતિકાત્મક રૂપે જે પરિક્રમાની વાત હતી એ આજે ગિરનાર ક્ષેત્રના તમામ સાધુ સંતો સાથે રહી અને આજની ગિરનારની લીલી પરિક્રમા કરી અને પુણ્યનું ભાથું બાંધશે. ભગવાન ગિરનારી મહારાજને પ્રાર્થના કરીએ કે આ પરિક્રમા એ નિર્વિઘ્ને પણ પરિપૂર્ણ થાય, વરસાદનું વિઘ્ન ન આવે અને સારાય ભારત વર્ષ માટે એ સુખરૂપ નીવડે. સર્વેત્ર સુખીના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચ્ચિત દુઃખ ભાગ ભવેત. એ ભાવનાથની અત્યારની આ ગિરનારની પરિક્રમા અમે આજથી શરૂ કરીએ છીએ. જય ગિરનારી, ઓમ નમો નારાયણ. બોલો ગિરનાર ગુરુદત્ત ભગવાન કી જય, ભવનાથ મહાદેવ કી જય, આદ્યશક્તિ અંબે માત કી જય, નવનાથ ચોરાસી સિદ્ધો કી જય, નમઃ પાર્વતી પતે.
જી, જય ગિરનારી મિત્રો.
ઓકે જી.
આજે કારતક સુદ અગિયારસે ગિરિવર ગિરનારની પ્રતિકાત્મક જે લીલી પરિક્રમા કરવાનું નક્કી થયેલું તે મુજબ ગિરનાર ક્ષેત્રના સાધુ સંતો સાથે આજે ગિરિવર ગિરનારની લીલી પરિક્રમા શરૂ કરવામાં આવી છે. સાંજે આદરણીય કલેક્ટર શ્રી, એસપી સાહેબ અને વન વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ, સાધુ સંતોની હાજરીમાં એનું મુહૂર્ત કરવામાં આવ્યું અને વિધિવત રીતે અત્યારે એક દિવસમાં પૂર્ણ કરી સાધુ સંતો પાછી આપણી સનાતન પરંપરા છે એ સાચવશે. સાથે સાથે વહીવટીતંત્ર દ્વારા, પોલીસ વિભાગ દ્વારા સંપૂર્ણ અંદરનું આયોજન કરવામાં આવ્યું છે. અંદર કોઈ પણ જાતની અગવડતા નથી અને અન્નક્ષેત્રો દ્વારા પણ આજે પચાસ લોકો સાધુ સંતો જવાના છે એમની પ્રસાદીરૂપ અને સંપૂર્ણ સારી વ્યવસ્થા સાથે ગિરનારી મહારાજ આ પરિક્રમા પૂરી કરવાના હોય ત્યારે સંપૂર્ણ શ્રદ્ધાર્થીઓને, પરિક્રમાર્થીઓને હું એક નિવેદન કરું છું કે તમારા વતી એક વ્યક્તિ એક લાખની પરિક્રમા કરવાના હોય ત્યારે આપ બધા અમને શુભકામના પાઠવજો, અમારા માટે પ્રાર્થના કરજો અને અમે હેમખેમ આ પરિક્રમા પૂર્ણ કરીએ. તંત્રએ પણ ખૂબ સહકાર આપ્યો છે. આદરણીય કલેક્ટરશ્રી પણ આખી રાત અમારી સાથે કોર્ડિનેશન કરી આ પૂર્ણ કર્યું છે. એસપી સાહેબ, વન વિભાગના અધિકારીઓ, દરેક વ્યક્તિએ પૂર્ણ સહકાર આપી આપણી આજે સનાતન પરંપરા સાચવવાની જે વાત છે એમાં સંપૂર્ણ સરકાર, તંત્ર, સાધુ સંતો, પદાધિકારી, અધિકારી, નાના મોટા દરેક વ્યક્તિએ અમને સહકાર આપી અને આ આપણી સનાતન પરંપરા સાચવવાની જે આપણી ઝુંબેશ છે એને યથાર્થ કરી છે. આ સાથે આપ સર્વોને ભાવેશ વેકરિયાના જય ગિરનારી, જય ગિરનાર.
કેટલા લોકો જોડાયા ભાવેશભાઈ? કેટલા લોકો સંતો જોડાયા?
ચાલીસથી પિસ્તાલીસ અંદાજે હશે.